સુરતમાં ટર્શરી ટ્રીટમેન્ટનું પાણી વેચી પાલિકાએ ચાલુ વર્ષે ઇઠ્યોતેર કરોડ રૂપિયાની કમાણી કરી. સચિન અને પાંડેસરામાં આવેલા ડાઇંગ પ્રિન્ટિંગ યુનિટ, કેમિકલ યુનિટમાં રોજ સેંકડો લીટર પાણીનો ઉપયોગ થાય છે. આ ઔદ્યોગિક એકમોને મહાનગરપાલિકા ટીટીપીનું પાણી વેચે છે. મનપા ઔદ્યોગિક એકમોને બમરોલી, ડિંડોલી ખાતે આવેલા બે ટીટીપી પ્લાન્ટમાંથી પાણી વિતરણ કરે છે. ચાલુ નાણાકીય વર્ષમાં અત્યાર સુધી પાલિકાએ ઇઠ્યોતેર કરોડની કમાણી કરી. સુરત મહાનગરપાલિકા ગંદુ પાણી ટ્રીટ કરીને ઔદ્યોગિક એકમોને આપે છે. ટ્રીટમેન્ટ કરેલું પાણી ઔદ્યોગિક એકમોને આપવામાં અન્ય શહેરોની સરખામણીએ સુરત મનપા પ્રથમ છે. પાલિકા તરફથી આવનારા દિવસોમાં પલસાણાના ઔદ્યોગિક એકમોને પણ ટ્રીટ પાણી પૂરું પાડવાનું આયોજન છે. સચિન અને પાંડેસરામાં આવેલા ડાઇંગ પ્રિન્ટિંગ યુનિટ, કેમિકલ યુનિટમાં રોજ સેંકડો લીટર પાણીનો ઉપયોગ થાય છે. આ ઔદ્યોગિક એકમોને મહાનગરપાલિકા ટીટીપીનું પાણી વેચે છે. મનપા ઔદ્યોગિક એકમોને બમરોલી, ડિંડોલી ખાતે આવેલા બે ટીટીપી પ્લાન્ટમાંથી પાણી વિતરણ કરે છે. ચાલુ નાણાકીય વર્ષમાં અત્યાર સુધી પાલિકાએ ઇઠ્યોતેર કરોડની કમાણી કરી. સુરત મહાનગરપાલિકા ગંદુ પાણી ટ્રીટ કરીને ઔદ્યોગિક એકમોને આપે છે. ટ્રીટમેન્ટ કરેલું પાણી ઔદ્યોગિક એકમોને આપવામાં અન્ય શહેરોની સરખામણીએ સુરત મનપા પ્રથમ છે. પાલિકા તરફથી આવનારા દિવસોમાં પલસાણાના ઔદ્યોગિક એકમોને પણ ટ્રીટ પાણી પૂરું પાડવાનું આયોજન છે.